નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે પૂરા નેવું વર્ષો પછી પંદર નવેમ્બર શુક્રવારના દિવસે કાર્તક પૂર્ણિમાનો ચંદ્ર દેખાશે. મા લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી પાંચ રાશિઓવાળાની લોટરી લાગવાની છે. આ પાંચ રાશિવાળા માલામાલ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે મા લક્ષ્મીના આશીર્વાદથી પૂરા નેવું વર્ષો પછી પંદર નવેમ્બર શુક્રવારના દિવસે પૂર્ણિમાના દિવસે બની રહેલા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓવાળાની કિસ્મત ચમકવાની છે. મિત્રો, આ પાંચ રાશિવાળાઓને આ દિવસે એટલે કે કાર્તક પૂર્ણિમાના દિવસે લોટરી લાગવાની છે. આ પાંચ રાશિ ધનથી માલામાલ થવાના છે. સ્વયં ધનની દેવીમાં લક્ષ્મી હવે આ પાંચ રાશિઓવાળાના ઘરે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પધારી રહ્યા છે, જેનાથી હવે આ પાંચ રાશિઓવાળાનું જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટવાના છે. હવે આ પાંચ રાશિઓવાળાના જીવનમાં લક્ષ્મીના આશીર્વાદ આવવાના છે, અપાર ખુશીઓ, જેનાથી હવે આ પાંચ રાશિઓવાળાનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ પાંચ ખુશકિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને પંદર નવેમ્બર શુક્રવારના દિવસે કાર્તક પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાની લોટરી લાગવાની છે? આ પાંચ રાશિઓવાળા આ દિવસે માલામાલ થવાના છે. એમ કહીએ કે સ્વયં વિધાતા પણ તેમને રોકી નાખી શકે. હવે આ પાંચ રાશિઓવાળાને માલામાલ થવાથી, કરોડપતિ બનવાથી આ કાર્તક પૂર્ણિમાના દિવસે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ પાંચ ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી તમે લોકો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જોજો. બિલકુલ પણ આ વિડીયોને તમે મિસ ના કરતા, કારણ કે આ વિડીયો આ પાંચ રાશિઓવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમને વિનંતી કરીએ છીએ કે મા લક્ષ્મીના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક અત્યારે જ કરો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો, જેથી મા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. અને વધુમાં વધુ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, તમને જણાવી દઈએ કે દરેક મહિને અમાવસ્યા અને પૂર્ણિમા તિથિ આવે છે, જેનું પોતાનું મહત્વ અને તેની સાથે જોડાયેલા નિયમો અને ઉપાયો છે. વર્ષની બાર પૂર્ણિમામાંથી કાર્તક પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. જ્યારે પૂર્ણિમા તિથિ કાર્તકના પવિત્ર માસમાં પડે છે ત્યારે તેને કાર્તક પૂર્ણિમા કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર કાર્તક પૂર્ણિમાના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન, જરૂરતમંદ લોકોને દાન અને દીપદાન કરવાથી સાધકને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે, સાથે જ પાપોથી મુક્તિ મળી જાય છે.
આ ઉપરાંત કાર્તિક પૂર્ણિમાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની ઉપાસના કરવાથી સાધકને પૈસાની તંગીથી છુટકારો મળે છે. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે છ અને ઓગણીસથી કાર્તિક પૂર્ણિમા તિથિનો આરંભ થઈ રહ્યો છે, જેનું સમાપન બીજા દિવસે સોળ નવેમ્બરના રોજ સવારે બે અને અઠાવન મિનિટે થશે. ઉદયા તિથિના આધારે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કાર્તિક પૂર્ણિમા. તમને જણાવી દઈએ કે પૌરાણિક કથાઓ અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. તેથી આ દિવસે શિવજી અને માતા પાર્વતીની ઉપાસના કરવી શુભ માનવામાં આવે છે. દેશના ઘણા રાજ્યોમાં કાર્તિક પૂર્ણિમાને ત્રિપુરી પૂર્ણિમા, દેવ દિવાળી, ગંગા સ્નાન અને ગુરુ નાનક જયંતીના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે પાંચ રાશિઓવાળા વિશે, જેઓ આ દિવસે એટલે કે પૂર્ણિમાની દિવસે મહાલક્ષ્મી યોગ, દુર્લભ મહાશુભ સંયોગ બનવાથી પાંચ રાશિઓવાળાની લોટરી લાગવાની છે, કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ થવાના છે. આ પાંચ રાશિઓવાળા એમ કહીએ કે સ્વયં વિધાતા પણ રોકી શકતા નથી આ પાંચ રાશિઓવાળાને પૂનમના દિવસે કરોડપતિ બનતા. તો ચાલો શરૂ કરીએ કઈ છે તે પાંચ રાશિ, ભાગ્યશાળી રાશિઓના નામ, જેમના પર મા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથોથી ધનની વર્ષા કરવાના છે. હવે આ પાંચ રાશિઓવાળા પર તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા લોકો જાણો છો કે મહાલક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે કે જો કોઈ પણ ધનની દેવીમાં લક્ષ્મીની કૃપા થાય તો તેના ઘરમાં કદી ધન અને વૈભવની કમી થતી નથી. પરંતુ શું તમે જાણો છો કે મા લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી મહાલક્ષ્મી એક જગ્યાએ સ્થિર થઈને રહી શકતા નથી. આ જ કારણ છે કે માનવના જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ હંમેશા આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો પણ કરે છે, જેથી મા ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવી દે. મિત્રો, આજના સમયમાં માણસને ઘણા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આનું સૌથી પહેલું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત માનવના જીવનમાં આવા ઉતાર ચઢાવની ચાલ પણ સતત થતી રહે છે. તેથી માણસ હંમેશા ભવિષ્યને લઈને ઘણો ઉત્સુક રહે છે. આ ક્રમમાં આ વખતે વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં મા લક્ષ્મી હવે બાર રાશિઓવાળામાંથી પાંચ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને આ પર પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવવાની છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જેમ અમે કહ્યું છે કે માનવના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ જ મોટું મહત્વ હોય છે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓએ જણાવી દઈએ કે મા લક્ષ્મી તમારા જીવનમાં મોટું પરિવર્તન લાવવાના છે. હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે અને મા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભની પ્રાપ્તિ થવાની છે. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિઓવાળાને જણાવી દઈએ કે મા લક્ષ્મી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તમારા પર મા લક્ષ્મીની જબરદસ્ત કૃપા બની રહી છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસાનો વધશે. વધુ ધનલાભ હવે તમને થવાનો છે. કુંભ રાશિવાળાઓએ જલ્દીથી કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ નફો મળવાનો છે. તેમનો વ્યાપાર દિન દુગણો રાત ચોગણો પ્રગતિ કરશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તો તે સપનું જલ્દી જ તેમનું પૂરું થશે. માં લક્ષ્મીની કૃપાથી તમારા બધા જ કામ ખૂબ જ સરળતાથી થવાના છે. ધન સંબંધિત અનેક પ્રકારના લાભ તમને પ્રાપ્ત થવાના છે. ધન પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિવાળાને હવે મા લક્ષ્મીના આશીર્વાદથી પ્રાપ્ત થવાના છે. મા લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારી રહ્યા છે. તમારી જોડી હવે ખુશીઓથી ભરવાની છે. જલ્દીથી જ તમે બધી જ મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખમય બનશે. સાથે સાથે જ જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુમાં વધુ નફો થશે અને વળી જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ પણ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થવાની છે. કન્યા રાશિઓવાળા કહેવું ખોટું નથી કે થાય કે મા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મા લક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ વરસાવવાની છે. તમારા જીવનમાં હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમયગાળા દરમિયાન તમારી રાશિ પર મા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે અને તમને ધન સંપત્તિ, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં આવનારા દરેક કાર્યમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કુંભ રાશિના લોકો જલ્દીથી કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા ઘર પરિવારમાં શાંતિ રહેશે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિઓવાળા લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ નફો મળવાનો છે. તેમનો વ્યાપાર દિવસે ને દિવસે બમણો થશે અને ચોગણો થશે. સાથે જ જે લોકો વિદેશમાં જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તે સપનું તેમનું જલ્દી જ પૂરું થશે. મા લક્ષ્મીની કૃપાથી તમારા બધા જ કામ સફળતાથી થવા લાગશે. તમારા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને હવે દરેક જગ્યાએથી કુંભ રાશિઓવાળાને લાભ મળવાનો છે. મા લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર થઈ રહી છે. એમ કહીએ કે તમને જલ્દી જ લોટરી લાગવાની છે. કુંભ રાશિઓવાળાને મા લક્ષ્મીના આશીર્વાદથી હવે અનેક પ્રકારના ધન લાભ પ્રાપ્તિ યોગ બની રહ્યા છે અને તમારા જીવનમાં હવે મોટું પરિવર્તન આવવાનું છે, જેનાથી તમારી ખુશીઓનો કોઈ પાર નહીં રહે. તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિઓવાળાને જણાવી દઈએ કે કે મા લક્ષ્મીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ રહી છે, જેનાથી તમને ખૂબ જ વધારે આર્થિક લાભ થશે અને આની સાથે જ અગાઉ કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન હવે બધા લોકો જોશે. તુલા રાશિઓવાળા, હવે તમે જુઓ કે તમારા જીવનમાં મોટું પરિવર્તન થઈ રહ્યું છે. હા મિત્રો, મા લક્ષ્મી તમારા જીવનમાં હવે એવું પરિવર્તન લાવવાના છે કે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારા જીવનમાં હવે ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો વ્યાપાર દિવસે બમણો રાતે ચોગણો વધશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. તમને મિત્રોનો પૂરો સહયોગ મળશે. લક્ષ્મી યોગને કારણે જબરદસ્ત કમાણી થશે. હવે તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ તુલા રાશિઓવાળાને મળવાના છે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના તેમની અવશ્ય સફળ થશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. હા મિત્રો, કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિઓવાળાને હવે માં લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએ લાભ જ લાભ મળશે. નોકરી કરનારાઓને નોકરીમાં બઢતી અને પગારમાં વધારાના યોગ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળવાની છે. કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિઓવાળાને માં લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મીન રાશિ. મીન રાશિઓવાળા માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સૌભાગ્યશાળી રહેવાનો છે. તમારી કુંડળીમાં માં લક્ષ્મી યોગ બની રહ્યો છે, જે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિના નવા માર્ગો ખોલશે. આ સંયોગ ક્યારેક બને છે અને જ્યારે આવું થાય છે ત્યારે જીવનમાં મોટા પરિવર્તનો થાય છે.
મીન રાશિના જાતકોને આ વિશેષ સમયમાં મા લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેનાથી તમારું જીવન પ્રગતિના નવા માર્ગ પર આગળ વધશે. જે લોકો વ્યાપાર કરે છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયી રહેશે. વ્યાપારમાં સ્થિરતા અને વૃદ્ધિ જોવા મળશે. તમારી મહેનતનું ફળ મળવાનું છે અને આવનારા સમયમાં તમારો વ્યાપાર ઝડપથી આગળ વધશે. જે લોકો લાંબા સમયથી આર્થિક સમસ્યાઓથી પરેશાન હતા તેમના માટે આ સમય એક નવી શરૂઆત લઈને આવશે. હવે તમે જોશો કે આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દરેક દિશાથી તમને લાભ મળશે. જે લોકો નોકરી કરે છે કે નવી નોકરીની શોધમાં છે તેમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમને મનગમતી નોકરી મળશે અને જો તમે પહેલેથી જ કામ કરી રહ્યા છો તો પ્રમોશન, પગાર વધારો અને પ્રગતિના સારા અવસરો મળશે. મા લક્ષ્મીના આશીર્વાદથી તમારી મહેનતનું સન્માન થશે અને તમારી સ્થિતિમાં સકારાત્મક બદલાવ આવશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા મીન રાશિના જાતકો માટે પણ આ શુભ સમય રહેશે. હા મિત્રો, આ સમયમાં તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મા લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવવાની શરૂઆત થશે અને તમારી મુશ્કેલીઓ ધીરે ધીરે દૂર થઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે સિંહ રાશિ છે. સિંહ રાશિઓવાળાને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સમયે જબરદસ્ત સંયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. સિંહ રાશિઓવાળાને જણાવી દઈએ કે આ સમયમાં તમારી મુલાકાત કોઈ એવી વ્યક્તિ સાથે થવાની શક્યતા છે જે તમારા જીવનની દિશા જ બદલી નાખશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે અને જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં હોય. માતા લક્ષ્મી તમારા પર સૌથી વધુ મહેરબાન રહેવાના છે. તમારી કિસ્મતમાં હવે એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએથી લાભ જ લાભ મળશે. સાથે જ વિદેશ જઈને તમે કોઈ વ્યવસાય કરી શકો છો કે અભ્યાસ કરી શકો છો. મતલબ કે જે સપનું તમે સજાવી રાખ્યું છે તે સપનું તમારું વિદેશ જવાનું પૂરું થઈ શકે છે, કારણ કે આ સમયમાં સિંહ રાશિઓવાળાની કિસ્મત તમારો પૂરો સાથ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમારી કુંડળીમાં જબરદસ્ત યોગ બની રહ્યો છે, જેનાથી તમને માતા લક્ષ્મીની કૃપાથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ મોટી મોટી ખુશખબરીઓ મળશે, મોટા મોટા લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સમયનો ભરપૂર લાભ લો. સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ તે માહિતી હતી જે તમારે ધ્યાનપૂર્વક સાંભળવાની હતી. તો મિત્રો, આ આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.